નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવમાં મોટો સુધારો જોવા મળ્યો છે. ત્યારે હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. છેલ્લા બે દિવસ દરમિયાન જીરાના ભાવમાં નીચેના સ્તરેથી રૂપિયા બસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જીરાની સરેરાશ ક્વોલિટીના દડાનો ભાવ ત્રણેક દિવસ પહેલાં રૂપિયા ચાર હજાર આઠસો હતો, જે હાલ વધીને રૂપિયા પાંચ હજાર છસો જેટલો થઈ ગયો છે. ખેડૂતોને હાલની સ્થિતિએ પ્રતિમણ રૂપિયા ચાર હજારથી રૂપિયા પાંચ હજાર પાંચસો સુધીનો ભાવ મળી રહ્યો છે. ખૂબ જ બોલ્ડ માલ હોય એમાં જ રૂપિયા પાંચ હજાર સુધીનો ભાવ થઈ રહ્યા છે. જો કે સરેરાશ ભાવ રૂપિયા ચાર હજાર પાંચસોની આસપાસ છે એવું વેપારીઓએ જણાવ્યું હતું. ગુજરાત અને રાજસ્થાનમાં પડેલા કમોસમી વરસાદને કારણે પણ જીરાના પાકને ઘણું નુકસાન થયું છે. જાણકારો તેને પણ જીરાના ભાવમાં આવેલા ઉછાળાનું એક કારણ ગણાવે છે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો અમરેલી બે હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર બસો નેવું, પોરબંદર ચાર હજાર બસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો, રાજકોટ ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર છસો પંદર, ભચાઉ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો સત્યાવીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર છસો, ભાવનગર પાંચ હજાર ત્રણસો પંચાણુંથી પાંચ હજાર ત્રણસો પંચાણું, વાંકાનેર ચાર હજાર આઠસોથી પાંચ હજાર આઠસો ત્રીસ, કાલાવાડ ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર પાંચસો ચાલીસ, ડીસા ચાર હજાર છસો એકસઠથી પાંચ હજાર એકસો પચીસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.